આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
મારું નામ અનિરુદ્ધ પટેલ, ડેપો મેનેજર, ચંડોળા. આજ રોજ ગીતા મંદિર બસ સ્ટેશન ખાતે આપણે એક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કર્યું હતું, જેમાં આ આપણે આયુષ વિભાગ સરકારી આયુર્વેદ, જેમાં જમાલપુર અમદાવાદ આયુર્વેદ દવાખાના દ્વારા આયુર્વેદિક દવાઓ તથા આ મેડિકલ ચેકઅપની સાથે નારાયણા હોસ્પિટલ તેઓ દ્વારા ડાયાબિટીસ ચેકઅપ, બ્લડ પ્રેશરનું ચેકઅપ તેમજ સામાજિક આપણે કાર્યકર્તા તરીકે કિરણભાઈ કંસારા અને કેતનભાઈ કંસારા બી હાજર રહ્યા હતા. અને જ્યારે બી જીએસઆરટીસીને મદદની જરૂર પડેલ છે આવા સામાજિક પ્રોગ્રામો માટે, ત્યારે તેઓનો સાથ સહકાર પૂરેપૂરો મળેલ છે. તેમજ આજે જે આયુર્વેદિક અને એલોપેથી બંનેના ચેકઅપ દ્વારા જે કર્મચારીઓને હેલ્થનો જે બેનિફિટ કે જે આપણે ગણી શકીએ કે જે લોકોને સમય સૂચકતામાં જાણ થઈ જાય ડાયાબિટીસ અને બીપીની અને અગમચેતી રૂપે તેની સારવાર કરી શકાય, તે ખૂબ જ લાભદાયી નીવડે છે, જેના કારણે લોકોના સ્વાસ્થ્ય બી સુધર્યા છે અને તેની સારી અસર એસટીના કર્મચારીઓ પર થયેલ છે. તે બદલ Star News Gujarati Live ચેનલનો આભાર બી હું વ્યક્ત કરું છું.
મારું નામ doctor Hiransinh Makwana, medical officer, Ayurveda government તરફથી, આરોગ્ય ભવન તરફથી આવેલ છે. આજે હું અને મારા સાથી મિત્ર ડૉક્ટર ગુલરેજ કાઝીએ આયુર્વેદ અને હોમિયોપેથીનો જે કેમ્પ અહીંયા એસટી બસ સ્ટેન્ડ ગીતા મંદિર ખાતે કર્યો, એમાં બહોળા પ્રમાણમાં લોકોએ લાભ લીધેલો છે. અહીંના તમામ સ્ટાફ, કર્મચારીઓ અને અહીંના પેસેન્જર એમને બહોળા પ્રમાણમાં લાભ લઈ આયુર્વેદ અને હોમિયોપેથીની દવાઓની સેવાઓનો લાભ લીધેલો છે. એ માટે અમે S T depot manager, S T staff આ કેમ્પમાં અમને જે સપોર્ટ કર્યો એ એસટી ડેપોના મેનેજર, તમામ સ્ટાફ, Star News Gujarati લાઈવના આકાશભાઈ, કિરણભાઈ કંસારા, કેતનભાઈ કંસારા સર્વેનો અમે આ પ્રસંગે ખૂબ ખૂબ આભાર માનીએ.